નમસ્કાર મિત્રો, Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનમાંથી હું હિંમતભાઈ માંગુકિયા અને આજે અમારો કાવી ગામની અંદર વ્યસન મુક્તિનો ભવ્ય કાર્યક્રમ હતો 31 ડિસેમ્બર 2023ના અંતિમ દિવસે. ત્યારે આપણે આ કાવીની નજીકમાં એક કંબોઈ ગામ આવેલું છે અને ત્યાં સ્તંભેશ્વર મહાદેવનું બહુ મોટું ભવ્ય મંદિર છે મહાદેવજીનું, અને ત્યાંના મહંત આપણી સાથે અત્યારે જે તમને દેખાઈ રહ્યા છે એ દર્શક મિત્રો તમે જોઈ શકો છો, એ અહીંના મહંત છે. બાપજી, આપણું શું નામ છે?
વિદ્યાનંદજી મહારાજ.
વિદ્યાનંદજી મહારાજ અહીંયા સ્તંભેશ્વર મંદિર જે છે ને તેના મહંત છે અને અહીંયા બહુ સારી એવી સેવા કરી રહ્યા છે અને આ મંદિરની તમામ વસ્તુ સંભાળી રહ્યા છે અને લોકો જે આવે છે દર્શનાર્થે એને બધાને ભાવ પ્રેમથી આવકારો આપે છે અને બહુ સારી એવી સેવા કરી રહ્યા છે. તો આપણે સ્તંભેશ્વરજી મહારાજના આશીર્વાદ પણ લેશું. શું કહેશો બાપજી આપ?
આપણા હમણાં મારે જે વાત થઈ, જે અમારા મિત્ર છે જે આજે સ્તંભેશ્વર મહાદેવ દર્શન કરવા માટે આવ્યા, તો એમને જે અભિયાન આજે ઉપાડેલું છે, તો એ અભિયાનની આપણે જે આંખો દેખી વાત જે છે લોકો સુધી ખરેખર પહોંચાડવાની જરૂરિયાત છે. સાંભળવાની અલગ વાત છે અને આંખો દેખી વાત જે છે એ જુદી વાત છે. આજે હિંમતભાઈએ જે આપણને વાત કરી કે વ્યસન મુક્તિ અભિયાનનું આ કામ કરતા હોય છે, તો આજે જે વ્યસન મુક્તિ જે અભિયાન છે તો એની અંદર અમે જે વિસ્તારમાં રહેતા હોઈએ તો એ વિસ્તારમાં અમારે એક રાઠોડ જાતિ છે, જે અમારે આજુબાજુ બધા જ ગામોમાં એમની લગભગ નહીં તો ઘણી મોટી સંખ્યા છે. ભરૂચ જિલ્લામાં લગભગ 3.5 લાખ લોકો હશે અમારા અંદાજથી.
બરાબર
તો આજે અમે જે વિસ્તારમાં જે પરિસ્થિતિ જોઈએ છે તો એની અંદર જે રાઠોડ સમાજ છે જે અતિ ગરીબ છે, દિવસમાં 100 રૂપિયા એ કમાતા હોય છે અને એની જે ઘરવાલી હોય તો એની 6 દિવસ 6 મહિના મજદૂરી ચાલે અને 6 મહિના એ ઘેર રહેતી હોય.
બરાબર. હા હા
એટલે એ ફેમિલી 4 જણાનો હોય, એક પત્ની હોય, એક પતિ હોય, એના 2 બાળક હોય, 3 બાળક હોય, તો એ 5 જણાનો પરિવાર એ 100 રૂપિયામાં ચાલતો હોય છે. આજે એવી પરિસ્થિતિ છે.
હા હા.
તો મારું એવું કેવું છે કે એનો જે પતિ છે જે 100 રૂપિયા કમાતો હોય તો એની અંદર લગભગ 100 100 રૂપિયાની એ દારૂ પી જતો હોય છે.
હમ
એવી આજે ઘરે ઘર ગામે ગામ આવી પરિસ્થિતિ છે. તો આવ્યા જો જીવનમાં એને ખાવાનું જ ના મળે તો એનું જીવન ચાલે જ કેવી રીતે?
હમ.
એટલે આખો દિવસ ઘરમાં ખૂબ કંકાસ થતી હોય અને જે એની સ્ત્રી છે એ એટલી બધી પરેશાન, એટલી બધી દુખી છે કે જેની આપણે કલ્પના ના કરી શકીએ.
તો આવા પરિસ્થિતિમાં જે અમારે જે આંખો દેખી જે વ્યવસ્થાઓ અમે બધી જોઈ, તો એવા દુઃખમાંથી લોકોને આજે એમનો ઉદ્ધાર કરવા માટે અમારા હિંમતભાઈએ જે ઝુંબેશ ઉઠાવી છે, હકીકતમાં એક સરાહનીય ઝુંબેશ છે અને ઈશ્વર એમના હાથે સારા સારા કામ કરાવે અને લોકોનું ભલું થાય એવા અમારા આશીર્વાદ અમારા હિંમતભાઈને હોય છે.
તો મિત્રો, આ હતા સ્તંભેશ્વર મહાદેવ મંદિરના મહંત અને એમણે જે તમને રૂડા આશીર્વાદ તો આપ્યા, સાથે સાથે તે એક નાની એવી ટકોર પણ કરી છે. લોકો જે વ્યસન કરે છે, તમાકુ, ગુટખા, માવા, બીડી, એનાથી ઉપર ઉઠીને જે આલ્કોહોલનું, ડ્રિંકનું વ્યસન જે કરે છે લોકો, એના માટે ખાસ ચેતવણી રૂપે આ બાપુએ આશીર્વાદ આપ્યા છે ને એની સાથે સાથે ટકોર પણ કરી છે કે તમારા ઘરની વ્યવસ્થા 100 રૂપિયાની છે તો તમે 125 રૂપિયાનું પી જાવ છો, જે તમારે નહીં પણ તમારી પેઢીઓમાં પણ કોઈને કામમાં આવવાનું નથી અને તમારે અને તમારી આવનારી પેઢીને બરબાદ કરનારો આ એક નશાર્થી પદાર્થ છે, એનું સેવન તમારે ન કરવું જોઈએ એવું પણ બાપુએ આપણને ખાસ ટકોર કરી છે. માટે દરેક લોકોને મારી પણ વિનંતી છે અને બાપુએ પણ તમને ટકોર કરી છે કે આ વ્યસનથી દૂર રહેવું જોઈએ. ઓકે, અસ્તુ, ધન્યવાદ.